કુદરતના ક્રમ પ્રમાણે માનવજીવો નીતિ નિયમ પ્રમાણે વર્તે તો જિંદગી હરિયાળી અને આનંદિત બની જાય છે. જેમ પ્રકૃતિના નિયમ પ્રમાણે ઋતુચક્રમાં ફેરફાર થતાં પાનખર પૂર્ણ થયા બાદ વસંત ઋતુનું આગમન થતાની સાથે જ દરેક વનસ્પતિ નવા રંગરૂપ ધારણ કરે છે, ત્યારે સૃષ્ટિ પર અનેકવિધ વનસ્પતિઓ પોતાની ડાળખી ઉપર નવી કુંપળોની સાથે રંગબેરંગી ફૂલછોડ ધારણ કરી પ્રકૃતિને ચાર ચાંદ લગાવી દે છે. જી હા, અહીંયા વાત છે કુદરતના રંગીન મિજાજની. સમય પ્રમાણે જેમ જેમ ઋતુચક્રમાં ફેરફાર થાય છે તેમ તેમ પ્રકૃતિ પણ પોતાના અવનવા રૂપ રંગ બદલતી હોય છે. જેમ કે પાનખર બાદ ચોતરફ વસંત છે ત્યારે સમગ્ર પ્રકૃતિમાં એક અનેરો સંચાર થાય છે. વસંત ઋતુના આગમનની સાથે જ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે, ત્યારે હાલમાં પાટણ શહેરના યુનિવર્સિટી સહિત રાણકીવાવ વિસ્તારમાં પીળી દાઉદીના ફૂલ, બોગનવેલ સહિત અન્ય છોડવાઓને દૂરથી જોતા જાણે એમ લાગે કે ધરતી માતાએ નવા રંગરૂપ ધારણ કર્યા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વસંત ઋતુમાં લાલ અને કેસરી કલરની બોગનવેલ સોળે કળાએ ખીલી ઉઠતા લાલ કેસરી ચાદરો પથરાઈ ગઈ હોય તેવું દૃશ્યમાન થઈ રહ્યું છે. તો બીજી તરફ શહેરની ફરતે આવેલા ખુલ્લા મેદાનોમાં ચારે તરફ લીલોતરી નજરે પડતા સમગ્ર પાટણ શહેર આજે પ્રકૃતિના રંગે રંગાઈ ગયું હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. એક નજરે આ દ્રશ્ય જોતા સૌ કોઈના દિલમાં એક સવાલ ચોક્કસ થાય કે આ ચિત્રકાર કોણ હશે? આમ પાટણ પંથકમાં વસંત ખીલી ઉઠતા પ્રકૃતિમાં અવનવા ફેરફારો અને નવો સંચાર જોવા મળી રહ્યો છે.